આજે આપણે બનાવીશું મમરાના લાડવા. બાળકોથી લઈ અને મોટા બધાના જ ફેવરેટ એવા મમરાના લાડુ બજાર જેવા અને ઓછા ખર્ચામાં આપણે ઢગલાબંધ આ મમરાના લાડુ બનાવીશું. આ મમરાના લાડુ આજે આપણે ઘરે એકદમ સહેલી રીતે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. મમરાના લાડુ બનાવવા માટે માત્ર આપણે બે જ સામગ્રીની જરૂર પડે છે, તો એ સામગ્રી આપણે જોઈ લઈએ. તો તેના માટે મેં અહીં 3 કપ જેટલા મમરા લીધા છે. તો તેના માટે ઘરમાં રહેલી કોઈ પણ બાઉલ અથવા તો કોઈ પણ વાટકાનું માપ તમે સેટ કરી શકો છો. તો આપણે જે કપના માપ પ્રમાણે મમરા લીધા છે તે જ કપના માપ પ્રમાણે આપણે 1 કપ જેટલો ગોળ લેવાનો છે. છે ને એકદમ સહેલું માપ. 1 કપ ગોળની સાથે આપણે 3 કપ મમરા લેવાના છે. હવે આ લાડવા બનાવવા માટે આપણે સૌથી પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખીશું અને તેમાં આપણે બધા જ મમરાને એડ કરી દઈશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર મમરાને સારી રીતે આપણે રોસ્ટ કરી લઈશું. તો મમરાને આવી રીતે રોસ્ટ કરવાથી એટલે કે શેકવાથી તેમાં જે મોઇશ્ચરનો ભાગ છે તે નીકળી જાય છે અને મમરાના લાડવા છે તે ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. તો લગભગ 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને રોસ્ટ થયેલા મમરાને આપણે ચેક કરીએ તો મમરા છે તે એકદમ તૂટી જાય છે. That means કે આપણા મમરા છે તે સારી રીતે રોસ્ટ થઈ ગયા છે, એટલે કે સરસ એવા શેકાઈ ગયા છે. આ મમરાને આપણે બ્રાઉન થઈ જાય એટલા બધા નથી શેકવાના, માત્ર હલકા એવા આપણે તેને શેકી લેવાના છે. જો વધારે બ્રાઉન થઈ જશે તો લાડુમાં તેનો ટેસ્ટ સારો નહીં આવે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને બધા જ મમરાને આપણે કાઢી લઈશું. હવે તે જ પેનમાં આપણે એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું ઘી. ઘી નાખવાથી મમરાના લાડુમાં સારી એવી શાઇનિંગ આવે છે અને તે અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો ઘી ગરમ થઈ જાય એટલે તેમાં એડ કરી દઈશું 1 કપ જેટલો ગોળ. ગોળને મેં અહીં મોટો મોટો સુધારી લીધો છે, તેથી તે ફટાફટ મેલ્ટ થઈ જાય અને ચમચાની મદદથી ગોળને આપણે આવી રીતે કન્ટિન્યુ હલાવતું જવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગોળ આપણે મોટો મોટો સુધારીને એડ કર્યો હતો, તેના લીધે તે ફટાફટ મેલ્ટ પણ થઈ ગયો છે. તો હવે આપણે ગોળનો પાયો ચેક કરી લઈએ. તેના માટે મેં અહીં એક થોડું વાટકામાં પાણી લીધું છે અને તેમાં આપણે આ ગોળના પાયાને એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે ગોળ પાણીમાં ફેલતો જાય છે અને હાથમાં લઈને ચેક કરીએ તો તે આવી રીતે સ્ટ્રેચી બને છે, એટલે કે ખેંચાય છે. That means આપણો ગોળનો પાયો છે તે બરાબર નથી થયો. હવે ફરીથી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કન્ટિન્યુ આવી રીતે ગોળને હલાવતા જવાનું છે અને તમે જોઈ શકો છો કે ગોળનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હવે ફરીથી આપણે ગોળના પાયાને ચેક કરી લઈએ. પાણીમાં થોડો એવો ગોળનો પાયો એડ કરીએ તો તમે જોઈ શકો છો કે ગોળ પાણીમાં ફેલાતો નથી અને હાથમાં લઈને ચેક કરીએ તો ગોળ છે તે ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. That means કે આપણો ગોળનો પાયો છે તે એકદમ પરફેક્ટ છે.
હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને રોસ્ટ કરેલા મમરાને આપણે ગરમ ગરમ ગોળમાં એડ કરી દઈએ. ગરમ ગરમ ગોળમાં મમરાને એડ કરતા સમયે આપણે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે મમરા ગોળમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. કે મમરા છે તે ગોળમાં મિક્સ થતાની સાથે જ તેના પર ગોળની એક સારી એવી લેયર આવવા લાગી છે. તો તમે જોઈ શકો છો કે ગોળ અને મમરા સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે પેનને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને લાડુ બનાવવા માટે આપણે તેને લઈ લઈએ. તો લાડુ બનાવવા માટે મમરા અને ગોળનું મિશ્રણ છે તે ગરમ જ હોવું જોઈએ. તે જ ટાઈમે આપણે તેના લાડુ બનાવવાના છે. આ મિશ્રણ હાથમાં ગરમ ન લાગે તો તેના માટે મેં અહીં વાટકીમાં થોડું પાણી લીધું છે અને બંને હાથોને થોડું પાણીથી આપણે ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ ચમચીની મદદથી આપણે ગોળ અને મમરાનું થોડું મિશ્રણ લઈશું અને ફટાફટથી તેના લાડુ બનાવી લઈએ. આવી રીતે બંને હથેળીમાં થોડું એવું પાણી લગાડીને પછી તમે આ લાડુને વાળશો તો તમને આ મમરાના લાડવાનું મિશ્રણ છે તે બિલકુલ ગરમ નહીં લાગે. તો તમે જોઈ શકો છો કે એકદમ માર્કેટ જેવા જ મમરાના લાડુ બનીને આપણા રેડી થઈ ગયા છે. તો છે ને બનાવવા એકદમ સહેલા મમરાના લાડવા. માત્ર બે જ વસ્તુથી આ બજાર જેવા ક્રિસ્પી અને ટેસ્ટી મમરાના લાડુની રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.